પરિવારના જે બહેનો છે તે ખૂબ દુખી જોવા મળી રહ્યા છે. હરેશભાઈના જે માતા છે એમની સાથે પ્રથમ એમના પત્ની સાથે વાત કરીશું. બેન, તમારી શું સરકાર પાસે માંગ છે?
મારી માંગ છે, મારા ધણીને ગોતી આવી દે, લાવી દે, બસ મારી એટલી માંગ છે. હું બધીને પ્રાર્થના કરું છું, પગે લાગુ કે ને ગોતી આવી દે મને, બસ એટલી. મારું માણસ ગયું છે, મને કાંક ઓલી સુવિધા આપે ને ગોતી આવી દે, બધા જાય કોઈ. એટલી મારી ઓલી છે સરકારને વિનંતી કે મારા ધણીને ગોતી આવી દે મને.
બેન, સરકાર અને એજન્સીઓને શું કહેવા માંગશો? તાત્કાલિક ભાડ મળે એવા પ્રયાસો કરવા જોઈએ?
અગર શું કરું, એ લોકોને પગે લાગુ કે મને ગુસ્સા એ લોકો જલ્દી અને ગોતી આવે, બસ એટલે અમને કાંઈક સુવિધા દઈને અમને કાંઈક ખબર પડે ક્યાં છે ક્યાં નહીં.